ભાયલી ગ્રીનફિલ્ડ ત્રણ ખાતે લિફ્ટના ગાળામાંથી મહિલાનો મૃતદેહ મળતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના ભાયલી ગ્રીનફિલ્ડ ત્રણ ખાતે બનેલી દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે. રહેણાંક મકાનના બેઝમેન્ટમાં આવેલ લિફ્ટના ગાળામાંથી મધુબેન પઢિયારનો મૃતદેહ મળ્યો હતો. સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક તંત્રને જાણ કરી હતી. ત્યારબાદ પોલીસની ટીમે સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી હતી. લિફ્ટના ગાળામાંથી મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો અને મૃતકની ઓળખ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. પોલીસે આ મામલે ગુનાહિત કાવતરાની શક્યતા કે પછી દુર્ઘટના તે દિશામાં તપાસ હાથ ધરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે. આ ઘટના લઈને મરનાર મહિલાના પરિવારનું મીડિયા સમક્ષ નિવેદન આવ્યું હતું.
આ બંગલામાં ગયા હતા તો લિફ્ટમાંથી નીચે પડ્યા, તો લિફ્ટનું દરવાજો ખોલાવો અને નીચે પડ્યા કેવી રીતે? લિફ્ટનું દરવાજો ખુલે તો એ નીચે પડે, તો લિફ્ટમાંથી પડ્યા કેવી રીતે નીચે? અમારે એ જાણકારી જોઈએ છે, એ અમારે જોઈએ છે. સી અને લિફ્ટમાં પણ સીટી કેમેરા કેમેરા ત્યાંથી લાયા કોણ? ત્યાં લોહી બોય બધું લૂછી કાઢ્યું. એ અધિકાર એમને કોને આપ્યો છે? તૈયાર એવું છું, અમને ફોન કર્યો, અમે આવતા હતા જ નહીં આગળ, તો એ લોકોએ ડાયરેક્ટ એકસો આઠ બોલાવીને અહીંયા મોકલી દીધા.
ઘર માલિકને જાણ તો કરે કે ના કરે કે ભાઈ તમારા મમ્મીને આવું થયું છે?
કરે કે ના કરે? કર્યું નહીં આ લોકોએ. અમને આ લોકોએ ફોન કર્યો, બંગલાવાળાનો કોઈનો ફોન નહીં આવ્યો.
કોઈનો પણ ફોન નહીં આવે એમને.
ડાયરેક્ટ જ અહીં લાવીને એકસો આઠમાં લાવી દીધા.
અને ઘેર જાય તો ઘરનો ઘરે બંધ છે એમનું.
અને એ ઘર બી બંધ છે, જ્યાં કામે જઈને આવ્યા ત્યાં. મારે અન્યાય જો છે, મારા સાસુ પડ્યા કેવી રીતે એ મને જોવું છે. લાગતું તો એવું કશું નથી, પણ આ પડ્યા કેવી રીતે લિફ્ટની અંદર એ મારે જાણવું છે. બસ, બીજું કંઈ નહીં. મારે આ જાન અંદર જોવું છે કે મારું સાસુ પડ્યા કેવી રીતે અંદર, એ જ જોવું છે.
અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. આની અંદર એવી ઘટના ઘટી કે મારી મમ્મી સવારે કામે ગયા, ત્યાં આગળ એવું કંઈક થયું કે લિફ્ટની અંદર કંઈક ચોથા માળે કંઈક લિફ્ટ અટકી ગઈ. એ લિફ્ટની અંદર એવું કહે કે બેઝમેન્ટની અંદર લિફ્ટ બોડી મળી એવું કહેવામાં આવે છે. અને આ લોકોએ અમને કંઈ જાણ પણ કરી નહીં, ડાયરેક્ટ એ એકસો આઠ બોલાવીને દવાખાને લઈ આવ્યા. ડેટ તો કદાચ ભાયલી ગામ છે, ભાયલી ગામની અંદર સ્પ્રિંગ રીટિકા છે, ગિલફીર થ્રી મે છે એમ સોસાયટી છે, એની અંદર આ ઘટના બની છે. હા, ઘર કામ કરતા હતા. હા હા, એવું કંઈક કહેવામાં આવે છે. પણ લિફ્ટ ખુલે તો લિફ્ટની બહાર પડે, બરાબર છે? માણસ તો કંઈ કૂદે તો બહાર પડે, પણ આ તો લિફ્ટની નીચેથી મળ્યા છે, લિફ્ટની અંદર નહીં, લિફ્ટની નીચેથી મળ્યા છે.